હજારોની જનમેદની સાથે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાએ ભર્યું નામાંકન પત્ર. આજે વિસાવદર ખાતે હજારોની જનમેદની વચ્ચે પંજાબ મુખ્યમંત્રી તેમજ પંજાબ પૂર્વ મુખ્યમંત્રી, રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ, ધારાસભ્ય ચૈતર વસાવા, અન્ય ધારાસભ્ય, રાષ્ટ્રીય સંયોજક જેવા ધુરંધર રાજકીય નેતાઓ વચ્ચે વિશાળ સંખ્યામાં વિસાવદર સરદાર પટેલ ચોકની થી આમ આદમી પાર્ટી કાર્યાલય સુધી ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના આગેવાનો, અગ્રણી અને વિસાવદર તાલુકાના મતદારો ઉપસ્થિત રહ્યા હતા. સંગીત ડીજેના સથવારે ગોપાલભાઈ તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હૈના જયઘોષ સાથે આજે આ રોડ શો શરૂ થયો હતો. ગુજરાતના ઇતિહાસની અંદર કદાચ આ પ્રમાણે કોઈપણ ચૂંટણી લડનાર ઉમેદવારે પોતાનું નામાંકન ભર્યું નહીં હોય તેવી હજારોની બહોળી સંખ્યાની જનમેદની સાથે ગોપાલભાઈ ઇટાલિયા અને રાજ્ય રાષ્ટ્રીય લેવલના નેતાઓ સાથે આજે વિસાવદર પ્રાંત કચેરી ખાતે તેઓએ પોતાનું નામાંકન પત્ર રજૂ કર્યું હતું. અને આ પ્રસંગે આ રોડ શોમાં પધારેલા મહાનુભાવો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આ વિસાવદર વિધાનસભા સત્યાસીની ચૂંટણી વિસાવદર નહીં, જૂનાગઢની, ગુજરાત નહીં, પરંતુ ભારત માટે એક ઐતિહાસિક ઘટના બની રહેશે. જો ગોપાલભાઈ વિધાનસભામાં બેસે છે તો વિસાવદર તાલુકાના જે કંઈ પ્રશ્નો હશે તે પોતે વિધાનસભા સુધી લઈ જશે તેવી ગોપાલભાઈએ પણ બાહેધરી આપી હતી. આમ આજે આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયાના નામાંકન પત્ર ભરવાની સાથે આ રોડ શો આજે પૂર્ણ થયો હતો.